તો બાળકો, આપણે છેલ્લા લેક્ચરમાં જોયું કે પિટ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ ગ્રંથિ, પિનિયલ ગ્રંથિના અંતસ્ત્રાવના કાર્યો. ત્યાર પછી બીજી નવી ગ્રંથિ પર નજર રાખીએ, થાઇરોઇડ, પેરાથાઇરોઇડ અને થાઇમસ ગ્રંથિ પર. આ વિડીયોમાં જોઈએ આપણે. તો પહેલી છે થાઇરોઇડ ગ્રંથિ. આ એક શરીરની રચના છે ગરદન પ્રદેશની. અહીંયા દેખાય છે આપણે થાઇરોઇડ ગ્રંથિનો ભાગ. આ જે થાઇરોઇડ ગ્રંથિ છે એ તમે જોઈ શકો છો કેવી દેખાય છે, તો કે ભાઈ બે ખંડની દેખાય છે. આટલો ભાગ એનો છે, આટલો ભાગ થાઇરોઇડ ગ્રંથિનો છે. બીજું, આ એક શ્વાસ નળીનો ભાગ છે. અહીંયા સ્વરદંડ છે, પણ ખરેખર એક સ્વર પેટીની રચના સાથે સંકળાયેલો ભાગ છે, કારણ કે સ્વર પેટીની અંદર સ્વરદંડ આવેલા હોય અને એના ઉપર બહાર તરફ છે થાઇરોઇડ ગ્રંથિ. તો આ જે થાઇરોઇડ ગ્રંથિ છે એના ચોક્કસ લાક્ષણિકતા તમને એના નામને આધારે સમજાવું તમને. તો એને થાઇરોઇડ ગ્રંથિ તો કહેવાય જ છે, એને કહેવાય છે સૌથી મોટા કદની અંતઃસ્ત્રાવી ગ્રંથિ. તો કોઈ પૂછે કે સર નાના કદની કઈ કહેવાય, તો આપણે ભણી ગયા પિટ્યુટરી ગ્રંથિ, એ નાના કદની અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહેવાય. બીજું, આને કહેવાય છે એચ આકારની, આને કહેવાય છે પતંગિયા આકારની ગ્રંથિ. કેમ? તેનો દેખાવ એચ આકારનો કહી શકાય છે. આને કહેવાય છે ગલ ગ્રંથિ. કેમ? તો કે સર ગરદનમાં આવેલી છે ને એટલા માટે એને ગલ ગ્રંથિ કહેવામાં આવે છે. હા, એને ગલ ગ્રંથિ કહી શકીએ છીએ આપણે. બીજું એને કહી શકાય છે તો કે એની જે રચના છે એ દ્વિખંડીય છે. તો ગરદનમાં આવેલી દ્વિખંડીય ગ્રંથિ. કેમ એવું સર ગરદનમાં જ? હા, કારણ કે પાછળ ઉપર આપણે પડશું ને ત્યારે થાઇમસ એક ગ્રંથિ છે, એમાં પણ દ્વિખંડ છે, આમાં પણ દ્વિખંડ છે, પણ આ દ્વિખંડવાળી રચના ક્યાં છે? ગરદન પ્રદેશમાં, ગળામાં છે. એટલે બધી યાદ રાખી શકાય છે. તો આ યાદ રાખી શકાય, ખાસ કરીને ગરદનમાં આવેલી દ્વિખંડીય ગ્રંથિ તરીકે ઓળખી શકાય છે. એ બધા નામો કોના છે? થાઇરોઇડના. બીજું એમ કહી શકાય છે નિષ્ક્રિય અંતસ્ત્રાવોનો સંગ્રહ કરતી ગ્રંથિ. અને વન એન્ડ ઓનલી વન એવી છે એરિયા કે જે આયોડિનયુક્ત અંતસ્ત્રાવો ધરાવે છે, આયોડિનવાળા. Yes, that's the problem, most IP બાબત એની. તો એના બધું યાદ રાખી શકાય છે. તો આ બધાના સવાલો થયા. હવે એમાં આગળ વધતા જઈએ. સ્થાન, તો કે શ્વાસ નળીની બંને બાજુ પર જોવા મળે. આકૃતિ તમને દેખાઈ જાય છે પરફેક્ટ.
રચના બે ખંડમાં વિભાજિત હોય એટલે દ્વિખંડીય છે. તે દરેક પાતળા સંયોજક પેશીના પટ્ટાથી જોડાયેલા હોય છે, જેને સેતુ ઇસ્થમસ કહેવામાં આવે છે. તો અહીંયા જે રચના દેખાઈ રહી છે, this one, આ રચના એ લોકોના સેતુ કહી શકાય છે, ઇથમસ તરીકેની રચના તરીકે ઓળખી શકાય છે. એમાં જે ખંડો છે એ દરેક ખંડ કેવા છે? તો કે દરેક ખંડ ઘનાકાર અધિચ્છદ પેશીના બનેલા છે. યસ, ઘનાકાર શબ્દ બરાબર યાદ રાખજો. આમ પણ એક યાદ રાખવાનું કે મોટે ભાગની જેટલી પણ અંતઃસ્રાવી ગ્રંથિ છે એમાં અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરનારા જે કોષો છે એ અધિચ્છદ પેશીના જ બનેલા છે અને ઘનાકાર અધિચ્છદ પેશીના જ હોય છે મોટે ભાગે, યાદ રાખી જ દેવાનું. એ અધિચ્છદ પુટ્ટિકાઓ કોષોથી બનેલા હોય અને એમાં ચોક્કસ જેલી ભરેલી જોવા મળતી હોય છે. એમાંથી જેના દ્વારા ટેટ્રા આયોડોથાયરોનિન એટલે T4, જેને બીજું કહી શકાય છે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ, બીજો ટ્રાય આયોડોથાયરોનિન એટલે T3 નામનો અંતઃસ્ત્રાવ અને સાથે સાથે TCT થાઇરોકેલ્સિટોનિન જેવા અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ થતો હોય છે. આવા જે અંતઃસ્ત્રાવો છે T3 T4 એ આયોડિનની જરૂરિયાત દ્વારા બનતા હોય છે. તો એ બને કેવી રીતના છે થોડીક એને સમજણ તમને આપી દઉં. તો આપણા શરીરમાં ટાયરોસિન નામનો એમિનો એસિડ છે. યસ, આ એને કહેવાય છે વિષમ ચક્રીય એમિનો એસિડ, આને કહેવાય છે સુગંધીદાર એમિનો એસિડ. અને આવા એમિનો એસિડ સાથે તમે જે ખાવાનું ખાધું છે એમાં જે મીઠું છે એમાં જે આયોડિન આવી ગયો છે એ જોડાઈ જાય તો T1 બની જાય. આને કહેવાય મોનો આયોડોથાયરોનિન કહેવામાં આવે. હવે થાય છે શું, આ જે T1 બની ગયો છે એ T1 સાથે ફરીથી કોઈ આયોડિનનો અણુ જોડાઈ જાય તો બનાવી દે છે T2, એટલે કે ડાય આયોડોથાયરોનિન બનાવી દે છે. અને આ T1 સાથે T2 જોડાઈ જાય તો T3 બનાવી દે છે આપણા શરીરમાં. હમણાં વાત કરી નાખીએ આપણે, કયું નામ કીધું તો કે ટ્રાય આયોડોથાયરોનિન. અને આવી રીતના T2 સાથે T2 જોડાઈ જાય તો એ T4 બનાવી કાઢે છે, તો એને કહી શકાય છે આપણો થાઇરોક્સિન અથવા કહી શકીએ છીએ ટેટ્રા આયોડોથાયરોનિન. ટેટ્રા એટલે કે 4, ટ્રાય એટલે કે 3, સિમ્પલ શબ્દ પકડી રાખવાના છે. પણ મહત્વની વાત અહીંયા છે શું, તો કે આ આપણા શરીરમાં લગભગ 20%ના પ્રમાણમાં હોય અને આ આપણા શરીરમાં 80%ના પ્રમાણમાં હોય. આ જે છે એનો એક સક્રિય સ્વરૂપ છે, સીધો ઉપયોગમાં લેવાય, અને આ જે છે એ એનું નિષ્ક્રિય સ્વરૂપ છે. જે આપણે પહેલા વાત કરી નાખી કે નિષ્ક્રિય અંતઃસ્ત્રાવનો સંગ્રહ કરનારી ગ્રંથિ આ છે, એનું કારણ આ થાઇરોક્સિનનો નિષ્ક્રિય સ્વરૂપે સંગ્રહ થતો હોય છે આપણા ભાગની અંદર. હા, આ જે આયોડિન છે એ આપણા ખોરાકમાં આપણને મળવો જોઈએ.
હા, કેટલી વાર આપણે વિચાર આવે કે સર આપણે મીઠામાં હોય ને આયોડિન? ના, યાદ રાખજો બાળકો, મીઠામાં આયોડિન હોતો નથી. મીઠામાં આયોડિન રહી શકે છે એટલે અંદર આવી જાય છે. હા, એટલે જ્યારે કંપનીવાળા બનાવે કે આયોડાઇઝ નમક બનાવ્યું, it means કે એમાં આયોડિન ઉમેરી દીધેલું છે, એમાં રહી શકે છે, એનો ગુણ છે. બાકી નોર્મલીમાં કુદરતી રીતે રહી શકતું નથી. એટલે તમે ધારો કે દરિયામાંથી મીઠું બનાવો તો સીધું આયોડિન નહીં હોય એની અંદર. બરાબર, એ શબ્દને ખાસ અહીંયા સમજવા માટે યાદ રાખી દેવાનો તમારે. જોઈએ એ લોકોના કાર્યો કેવા છે. તો થાઇરોક્સિનનું કાર્ય સૌથી મહત્વનું કાર્ય છે માનસિક, શારીરિક અને જાતીય વિકાસને પ્રેરવાનું. યસ, આપણા શરીરની મેન્ટલી માનસિકતા, મેન્ટલી એબિલિટી જેને કહેવાય, ફિઝિકલી શારીરિક બાબતો અને સેક્સ્યુઅલી જાતિ બાબતો છે, આ બધાનો વિકાસ આના દ્વારા થાય છે. એટલે આ પણ છે ને પેલા ગ્રોથ હોર્મોનની જેમ આપણા શરીરમાં વૃદ્ધિ અને વિકાસ પર અસર કરે છે એવું કહી શકાય ખરો. યસ, અને એટલે જ યાદ રાખજો, હા, હવે પ્રયોગ થયો છે કે જ્યારે બાળ ઉદાહરણ તરીકે દેડકો હોય તો એમાં ટેડપોલ જન્મતા હોય. હવે જ્યારે ટેડપોલ જન્મ્યો અને તરત તમે પકડી લો અને એમાંથી તમે થાઇરોઇડ ગ્રંથિ કાઢી નાખો અને પેલો વિકાસ થવા દો તો બરાબર થશે નહીં. એ જ્યાં છે એટલો જ રહેશે, આગળ વધશે જ નહીં. એટલે ગ્રોથ હોર્મોન તો ઉત્પન્ન થયો, પણ સાથે સાથે થાઇરોક્સિન હોવો જરૂરી છે. એટલે યાદ રાખજો, ગ્રોથ હોર્મોન દ્વારા વૃદ્ધિ થાય, બરાબર છે, સાચી વાત છે, પણ એવી વૃદ્ધિને વિકાસ પર સાથે સાથે અસર કોણ કરે છે? તો કે થાઇરોક્સિન પણ કરતો હોય છે. બહુ જ મજાની વાત યાદ રાખવાની એરિયા. બીજું કાર્ય છે બેઝલ મેટાબોલિઝમ રેટ, એને કહી શકાય છે આપણા શરીરમાં કહેવાય ચયાપચયિક દર કહી શકાય છે. યસ, તો ચયાપચયિક દરનું નિયમન કરે છે. સર એટલે વળી શું? તો માની લો કે તમારા શરીરમાં 2400 કિલો કેલરીની જરૂર છે. આપણે વાત ભણી કે કેલરીની વાતો પાઠ નંબર 16ની અંદર, તો આટલી કિલો કેલરી તમને જોઈએ, સાચી વાત છે. હવે તમે ધારો કે માની લે કે તમે 200 ગ્રામ ખોરાક ખાઈ લીધું છે, એમાંથી આટલી શક્તિ તો બની ગઈ, પણ પાછું ખવાઈ ગયું બીજું 100 ગ્રામ, તો તમારા શરીરમાં 100 ગ્રામમાંથી આ શક્તિ બનવાની છે હમણાં? તો કે ના, નહીં બનવી જોઈએ. એ બને તો નુકસાન થાય આપણને. કેમ સર? આપણા શરીરની અંદર જે શક્તિનો ઘટક કોણ છે, શક્તિ ચલણ કોણ છે? એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ છે, એટીપી છે. તો આ જે એટીપી છે એ એટીપી જેટલા જોઈએ તેટલા જ બનવા જોઈએ. જો શરીરમાં જેટલો ગ્લુકોઝ હોય બધો બની જાય તો એને રાખશું કહેવાય? ઘણા ઔષધોમાં જેટલી જગ્યાએ લઈ શકે છે. એકદમ જો સાદું ઉદાહરણ આપી દઉં, આપણે જાણે નદીની અંદર ઓલરેડી તાકાત છે, પાણી દ્વારા ડેમમાં આપણે બનાવી શકીએ છીએ વિદ્યુત. આપણે વિચારીએ કે ચલો ભાઈ નદી ખાલી થઈ જશે, હવે આવતા વર્ષે પાણી આવશે નહીં, આ વર્ષે બધું પાણી જવા દો, વીજળી બનાવી દો, ભેગી કરી દો, લોકોને આપી દો. ના બકા ના, શક્ય નથી આવું. કારણ કે એ એનર્જી રાખવી ક્યાં બની ગયા પછી? જો તમે રાખી મૂકશો તો એનો વેસ્ટેજ થઈ જશે, એ નુકસાન કરશે, ગમે તેમ રીતે એના દ્વારા શોર્ટ સર્કિટની પરિસ્થિતિ આવી શકે છે. સેમ પરિસ્થિતિ આપણા શરીરમાં, તમારા શરીરમાં જેટલી શક્તિની જરૂર છે એટલી જ શક્તિ તમને કામમાં લાગવાની છે.
બરાબર છે? એટલી શક્તિ જોઈશે. તો આપણા શરીરમાં જરૂર પ્રમાણે કામ થાય છે. યસ, જો તમે ધારો કે આજે જમો છો, તમારા શરીરમાં શક્તિ આવી કે કાલે નથી જમતા, તો પણ તમારા શરીરમાં 2400 કિલો કેલરી શક્તિ તો બનવાની જ છે. પરંતુ નથી બનતા તો 2400 તો બનવાની જ છે. હા, પણ એક સમય એવો આવશે કે જેમ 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 એ પ્રમાણે વધુ વપરાઈ ગયો, સ્વાભાવિક છે કે આપણા ઘરે જે અનાજ ભરી રાખ્યું તે વપરાઈ ગયું, તો ખાલી નવું લાવવું પડે કે નહીં? એવી રીતના અહીંયા ઘડી તમારા શરીરનો જે સ્ટોરેજ છે, પછી ગ્લાયકોજન સ્વરૂપે હોય, એ લિપિડ સ્વરૂપે હોય, એ પ્રોટીન સ્વરૂપે હોય, તો એ બધો વપરાઈ ગયો. તો વપરાઈ ગયા પછી બહારથી લાવવો જ પડશે, તો આ શક્તિ આવી જાય છે. એટલે આપણે રોજ ખાવાનું ખાઈએ છીએ એનું કારણ આ છે, પણ એને નિયમન કરવાનું કામ આના હાથમાં છે. અને એટલે આ એટીપી એવા સીધી અસર કરે છે, એને કેલેરીજેનિક અંતસ્રાવ એટલે કહેવાય છે. કેલરી માટે કેલરી જાળવી રાખે છે, આ યાદ રાખવાનું. આરબીસીના નિર્માણમાં મદદ કરે છે, રક્તકણના નિર્માણમાં. આરબીસી એટલે રક્તકણના નિર્માણમાં મદદ કરે. હમણાં વાત કરીએ કાર્બોદિત, પ્રોટીન, ચયાપચયના, સોરી, ચરબીના ચયાપચયનું નિયંત્રણ, સાથે સાથે ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે. ગ્લુકોઝનું પ્રમાણ વધારનારો અંતસ્ત્રાવ કહી શકાય છે. It is important. બરાબર છે, એ યાદ બનાવે છે જ્યારે જરૂર પડે. અને યાદ રાખજો કે આપણા શરીરમાં સૌથી પહેલા કોણ વપરાય? જ્યારે મારે વાપરવું હોય તો પહેલા હંમેશા કાર્બોદિત વપરાય. એ પતી ગયો એટલે લિપિડ, ચરબી વપરાય. એ પતી ગયો પછી પ્રોટીન વપરાય છે. તો આ બધું કામ નિયમિત રીતે ચાલવું જોઈએ. એટલે આ અંતસ્ત્રાવ કામ કરે, એટલે તો રાસાયણિક સંદેશાઓ છે જેને નિયમિતપણે કામ કરે છે. પાણી અને ઇલેક્ટ્રોલાઇટનું સંતુલન કરે છે, જે આપણા શરીરમાં મૂત્રપિંડ નલિકાઓ છે એમાં પણ આ કામ અસર કરાવડાવે છે. સ્ત્રીઓમાં માસિક ચક્રનું સંતુલન પણ કરવામાં પણ આ મદદ કરે છે. આપણા કોષમાં આવેલા છે સોડિયમ પોટેશિયમ પંપ. યસ, એ સ્વાભાવિક છે કે સોડિયમ પોટેશિયમ પંપ કેવા છે? તો કે એટીપીની હાજરીમાં કામ કરતા હોય છે. એના દ્વારા ચયાપચયની, સોરી, ચેતા દ્વારા ઉર્મિના વહનની પ્રક્રિયા થતી ઝડપથી. તો આ પ્રક્રિયાનું બેલેન્સ કરવું પણ જરૂરી છે. કણાભ સૂત્ર પાસે ઓક્સિજનના ગ્રહણને વધારે છે. મેં કહ્યું કે તમારા શરીરમાં જરૂર પડે એટલો ઓક્સિજન અંદર તમે જો શ્વાસન તરત કરો છો તો એ ઓક્સિજન આપણે રોજ લેવો પડે છે, સતત લેવો પડે છે, કારણ કે સ્ટોરેજ થયેલો એ જરૂર પ્રમાણે કણાભસૂત્રમાં ભળતો હોય છે, એ કામ કરે. તો એ વધારવાનું કામ એની સાથે છે. એટીપીએસ સર એટલે શું? આપણે ભણીને આવ્યા છીએ એટીપીએસ જે એટીપી બનાવે, અથવા આને આપણે કહી શકીએ છીએ સંકુલ નંબર 5 જે કણાભ સૂત્રની અંદર આવેલો હોય છે, આને આપણે કહી શકીએ છીએ F1 કણ. તો આની પાસે વધારે કામ કરાવડાવે કે ભાઈ તું એટીપી વધારે બનાવ, ઓછા બનાવ, આમ નિયમ કરાવડાવે છે. તો એના પાસેની કામગીરી યાદ રાખી શકાય છે. ત્યાર પછી થાઇરોકેલ્સિટોનિન, બીજો અંતસ્રાવ જેને આપણે ટીસીટી કહીએ છીએ. તો ટીસીટીનું કામ શું છે? હા, તો આ અંતસ્રાવ કોના હતા? થાઇરોક્સિનના કાર્યો હતા. ટીસીટીના કાર્યો જોઈએ. તે રુધિરમાં કેલ્શિયમનું પ્રમાણ ઘટાડે છે. યસ, રુધિરમાં કેલ્શિયમનું પ્રમાણ ઘટાડે છે. તો ઘટાડે કેવી રીતના? ભલે ચોપડીમાં લખ્યું પણ આપણે તો કેવું જ પડે ને, because of તમે રીપીમાં ભણી રહ્યા છો અત્યારના. તો આમાં શું જોવા મળી શકે છે? તો કે કેલ્શિયમના પ્રમાણને ઘટાડે કેવી રીતના? તો કે આપણા શરીરના અસ્થિ નાશક કોષો હોય અને સર્જક કોષો હોય એના પર કામ કરે. તો અસ્થિનાશક કોષોને પ્રેરે અને સર્જક કોષોની પ્રક્રિયાને અટકાવી દે, એટલે કે એના દ્વારા નવું હાડકું નહીં બનવા દે. અને એટલા માટે એ શું કરી શકે છે? આપણા હાડકામાંથી કેલ્શિયમને લોહીમાં લાવે. યસ, આ એની અસર છે. તો આમ આ અંતસ્ત્રાવ કામ કરતો છે ટીસીટી. તો બે અંતસ્ત્રાવ અલગ થયા. હા, આ અંતસ્ત્રાવ કેવો કહેવાય? તો it is a iodine. આ આયોડિન વાળો છે અને આ કેવો કહેવાય? તો કે પેપ્ટાઇડ વાળો કહેવાય. Yes, it is a protein hormones કહી શકાય છે. કેટલીક ઉણપો જોઈએ આની. તો આયોડિનની ઉણપથી થાઇરોઇડ ગ્રંથિનું વિસ્તરણ થાય, એટલે કે આ ગ્રંથિ થોડીક મોટી બની જાય, તો એને ગોઈટર તરીકે ઓળખી શકાય છે. ગુજરાતીમાં આપણે કંઠમાળ પણ કહી શકીએ છીએ. કંઠમાળ, ગળામાં આટલો મોટો ભાગ ફૂલી જાય કારણ કે થાઇરોઇડ ગ્રંથિ ફૂલી ગયેલી જોવા મળતી હોય છે. એને સ્થાનિક ગોઈટર પણ કહેવામાં આવે છે. સર, એવું કેમ? તો અમુક વિસ્તારો એવા છે દુનિયાની અંદર કે ત્યાં જે લોકો રહેતા હોય છે એના ખોરાકમાં, એના પાણીમાં અને કશેથી આયોડિન બરાબર મળતું જ નથી. પરિણામે ત્યાંના પેઢી દર પેઢી લોકોમાં આયોડિનની કમી છે શરીરની અંદર જ. તો એમને ત્યાં જે બાળકો જન્મતા હોય છે એમાં મોટે ભાગે આ નોર્મલ ગોઈટર જોવા મળી શકે છે. એટલે આપણે એને એક ચોક્કસ સ્થાનો પર, ચોક્કસ વિસ્તારોમાં જોવા મળતો રોગ કહી શકાય છે, એટલે સ્થાનિક ગોઈટર પણ કહી શકાય છે. એને આપણે એન્ડેમિક ગોઈટર કહેવો તો પણ નામ આપી શકાય છે. It is also endemic english માં પણ કહી શકીએ છીએ. તો મેઇન અસર શું થાય છે? આપણા ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય છે. બીજી બાબત છે હાઇપોથાઇરોડિઝમ. આ હાઇપો શબ્દ કેના માટે વપરાય? તો કે કોઈ પણ વસ્તુનો ઘટાડો થાય ને તો એના માટે આપણે હાઇપો કહીએ છીએ. બસ આ યાદ રાખી દેવાનું. તો જો થાઇરોક્સિનનું પ્રમાણ ઘટી જાય, ઘટે તો શું થઈ જાય? તો જોઈએ પહેલું, જો ગર્ભાવસ્થા દરમિયાન માતાના શરીરમાંનું પ્રમાણ ઘટે તો ક્રિટિનિઝમ થાય, જેના કારણે ગર્ભનું જે બાળક હોય છે એ ખામીયુક્ત વિકાસ પામે, માનસિક મંદતાવાળો જન્મે, નીચો બુદ્ધિ આંખ, અસામાન્ય ત્વચા બનેલી હોય. આ કોનામાં જોવા મળે? જન્મેલા બાળકમાં જોવા મળે છે. યસ, ગર્ભમાં રહેલા બાળકમાં જો આયોડિનનું પ્રમાણ, સોરી, થાઇરોક્સિનનું પ્રમાણ ઘટી જાય, ઓછું થઈ જાય તો આવી એક અસર જોવા મળી શકે છે. સાથે સાથે બહેરાપણું અને મૂંગાપણું પણ જોવા મળે, એટલે વ્યક્તિ બહેરો અને મૂંગો જન્મતો હોય છે. તો આવી અસર જોવા મળી શકે. ક્યારે? ક્રિટિનિઝમ થાય ત્યારે. પણ ક્રિટિનિઝમ ક્યારે થાય? થાઇરોક્સિનનું પ્રમાણ ઘટે ત્યારે. હા, આ ક્રિટિનિઝમને પણ આપણે એમ કહી શકીએ છે થાઇરોક્સિનની વામનતા આ તો થાઇરોઇડની વામનતા. હા, એટલે કહી શકાય થાઇરોક્રિટિનિઝમ તરીકે ઓળખી શકાય છે. બીજો મિક્સોડીમા, ખાસ કરીને પુખ્ત સ્ત્રીઓ હોય એ પુખ્ત સ્ત્રીઓનું પ્રમાણ ઘટી જાય તો એને ગુલિસ ડિઝીઝ અથવા તો એને કહી શકાય છે મિક્સોડીમા કહી શકાય છે, જેમાં ખાસ કરીને અસર થાય છે માસિક ચક્રમાં અનિયમિતતા આવતી હોય છે, એટલે નિયમિતપણે આવી જોવા નહીં મળે. હા, કદાચ કોઈક વ્યક્તિને માસિક ચક્ર અત્યારના અનિયમિત આવે છે તો એવું કંઈ ગભરાવાની જરૂર નથી કે આ જ રોગ હોઈ શકે છે. Not necessary, you have to connect with your doctor. Hyperthyroidism, પર એટલે વધુ, તો થાઇરોક્સિનનું પ્રમાણ વધે તો રોગ થઈ શકે છે. તો એ રોગને કહેવાય શું? તો એને કહેવાય છે એક્ઝોથેલેમિક ગોઈટર, એને કહેવાય છે થાઇરોટોક્સિકોસિસ, એને જ કહેવાય છે ગ્રેવ્સ રોગ, એને જ કહેવાય છે બેઝ ડાઉન રોગ. યસ, અહીંયા બાળકો મુદ્દો જો બરાબર ધ્યાનથી તમે જોયો હોય ને તો ચોપડીવાળા એવું કર્યું છે કે પહેલા રોગો ભણાવ્યા પછી અંતઃસ્ત્રાવની અસર દર્શાવી. ના ભાઈ ના, પહેલા અસર સમજી લો પછી રોગો સમજો. એટલે તમે ચોપડીઓ શોધો તમને એ છેલ્લા મળશે, યાદ રાખજો. તો જો થાઇરોઇડ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો થાઇરોક્સિન વધી જાય તો રોગ થાય છે, એનું નામ છે એક્ઝોથેલેમિક ગોઈટર કહેવાય, એનું જ નામ છે થાઇરોટોક્સિકોસિસ કહેવાય, એનું નામ છે ગ્રેવ્સ કહેવાય, એને કહેવાય બેઝ ડાઉન રોગ. આ બધા એક જ રોગના નામ છે, અલગ અલગ રોગો નથી. અહીંયા બી અલગ અલગ રોગો હતા. ઓકે, ખાસ યાદ રાખજો. તો આની અસર શું થાય? તો સૌથી મોટી જો એની અસર થાય તો થાઇરોઇડમાં જ્યારે કેન્સર થાય, કેન્સર થવું એટલે શું? કેન્સર થવું છે તો કોષોની સંખ્યામાં વધારો થવો, બરાબર છે. તો થાઇરોઇડ ગ્રંથિમાં ઓલરેડી કોષો તો છે જ, પણ એની સંખ્યા વધી જાય તો ધીમે ધીમે એનું પ્રમાણ વધવાને કારણે એ કંઈક ફૂલી જતી હોય, એટલે એની વૃદ્ધિ અનિયમિત થાય અને તેના સ્ત્રાવ ખૂબ જ વધી જાય તો તેને પરિણામે હાઇપરથાઇરોઇડિઝમની અસર કહેવાય છે, જે ખાસ કરીને દેહધાર્મિક પ્રક્રિયા ઉપર વિપરીત અસર કરે છે. એટલે વ્યક્તિના પર દેહધાર્મિક અસરો કઈ? તો આપણે ભણી ગયા થાઇરોક્સિનના કાર્ય ભણી ગયા આપણે. તો થાઇરોક્સિનના જે કાર્ય છે એ વિપરીત અસર પર આવી જાય, એટલે કે એ કાર્યો ડબલ થઈ જાય, સ્પીડમાં થઈ જાય, વધારે થઈ જાય, આવી અસર જોવા મળી શકતી હોય છે. જેમ કે આંખના ડોળા બહાર આવે એટલે મોટા થઈ જવા, ચયાપચયિક દરમાં વધારો થવો એટલે કે બીએમઆર વધે, સાથે સાથે વજનમાં ઘટાડો થાય. હમણાં આવી ગયું બીએમઆર વધે અને વજનમાં પણ ઘટે, તો અસર જોવા મળશે. થોડુંક બે વાર છપાઈ ગયું છે. હા, તો અહીંયા ખાસ યાદ રાખી શકાય. તો એ યાદ રાખજો, વજનમાં ઘટાડો થઈ શકે છે. તો બીએમઆર જે છે એ વધે તો વજન ઘટે છે. તો સાથે સાથે યાદ રાખવાનું, આને કારણે પરસેવામાં વધારો થાય. હા, યાદ રાખવાનો આ મુદ્દો. તો અહીંયા આગળ એટલી વાત કરી શકાય છે થાઇરોઇડ ગ્રંથિના અંતઃસ્ત્રાવની અનિયમિતતાની. આગળ વધીએ આપણે. બીજી ગ્રંથિ છે પેરાથાઇરોઇડ ગ્રંથિ. તમે જોઈ શકો છો આ આપણી પછી પેલી સ્વરપેટી, શ્વાસનળી, થાઇરોઇડ ગ્રંથિ, એ દરેકમાં બે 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 દેખાઈ રહ્યા છે તમને. એક અહીંયા દેખાય છે, એક લાલ અહીંયા છે, એક લાલ ભાગ અહીંયા, તો ચાર ભાગ દેખાઈ રહ્યા છે. તો પેરાથાઇરોઇડ ગ્રંથિ કેટલી છે? તો કે ચાર બનેલી દેખાય છે, એટલે એના ચાર ખંડો કહી શકાય છે. જરા જોતા જઈએ આપણે. થાઇરોઇડના પાછળના ભાગે એનું સ્થાન જોવા મળે. દરેક ખંડની અંદર બે બે હોય, એક એક જોડ બોલો અથવા તો આપણે બે બોલી શકીએ છીએ.
એમાંથી જે અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય પીટીએચ, એટલે કે પેરાથાઇરોઇડ અંતસ્ત્રાવ, એને કહે છે પેરાથોર્મોન અંતસ્ત્રાવ કરીને ઓળખી શકાય છે. તો એ પીટીએચ અંતસ્ત્રાવ છે, આ પણ એક પ્રોટીન પ્રકારનો અંતસ્ત્રાવ છે. It is also peptide અંતસ્ત્રાવ. ખાસિયત શું છે? તો તે રુધિરમાં કેલ્શિયમ આયનનું પ્રમાણ વધારે. પહેલાનો તો શું હતું? ઘટાડે. આનું કામ શું છે? વધારવાનું. તો સર વધારે કેવી રીતના, જરા જોઈએ આપણે. એક, અસ્થિ વિનાશકની પ્રક્રિયાને ઉત્તેજે, એટલે કે વિખનિજીકરણ કરે, એટલે કે હાડકાઓ જે છે એનું તોડવાનું કામ કરી નાખશે. હાડકાઓ તોડી નાખશે તો શું થશે? તેને પરિણામે સામાન્ય રીતે આપણા શરીરની અંદર હાડકાં નબળા પડવા લાગે, એમાંથી કેલ્શિયમ છૂટું પડીને બહાર ફેંકાવા લાગી જાય, તો એ લોહીમાં આવી જાય, તો કામ પેલું કરશે. બીજું, મૂત્રપિંડ નલિકા અને પાચિત ખોરાકમાંથી કેલ્શિયમને ઉત્તેજિત કરે, જેને કારણે કેલ્શિયમ વધે, એટલે એને હાઇપર કેલ્શિયમિક અંતસ્ત્રાવ પણ કહી શકાય છે, કેલ્શિયમ વધારનારો અંતસ્ત્રાવ કહેવાય. આમ કહેવાય કે આપણે પહેલા ભણી ગયા પીટીએચ અને ટીસીટી, તો આ બંને મળીને શરીરમાં શું કરે છે? વાયસા વર્ષા કામ કરે. આનું કામ શું છે? તો કેલ્શિયમનું પ્રમાણ લોહીમાં વધુ કરવાનું. આનું કામ શું છે? લોહીમાં ઓછું કરવાનું કેલ્શિયમનું પ્રમાણ. આ બંને વિરોધી કામ કરી અને કેલ્શિયમનું સંતુલન જાળવે. કેટલું સંતુલન? તો એવું કહેવાય કે આપણા શરીરમાં કેલ્શિયમ જે છે એ 12 મિલીગ્રામ પ્રતિ 100 ml હોવું જોઈએ. તો આટલો જળવાઈ રહ્યો છે કેલ્શિયમ શરીરની અંદર, હાડકાની અંદર ડેન્સિટી પ્રમાણે આટલો જળવાવું જોઈએ, તો એ આ બંને અંતસ્ત્રાવો દ્વારા જળવાતું હોય છે આપણે કહી શકીએ છીએ. તો યાદ રાખવાનું. તો આ રીતે શરીરમાં લોહીની અંદર કેલ્શિયમ વધે છે, જ્યારે પેલી અંદર આપણે કહી શકીએ છીએ ટીસીટી એને ઘટાડવાનું કાર્ય કરી શકે છે. કેટલાક રોગો જોઈએ એમાં, તો એક છે પીટીએચનું પ્રમાણ વધે તો હાઇપર કેલ્શિયમિયા, એટલે કે શરીરમાં કેલ્શિયમની પ્રમાણ લોહીની અંદર વધી જાય છે. સાંભળજો, લોહીમાં વધી જાય, પણ એની અસર એવી થઈ ગઈ છે કે લોહીમાં કેલ્શિયમ વધવાને કારણે હાડકા પર ઘટી ગયો છે, એટલે અસ્થિ સુશીલતાની અસર જોવા મળે, એને ઓસ્ટિયોપોરાઇસિસ અથવા એને કહી શકાય છે. ખાસ કરીને આપણા જે અસ્થિ હોય છે એ અસ્થિમાં છિદ્ર બનવા લાગે, એટલે છિદ્રતા વધે એમ કહી શકાય છે. બીજું, આપણા શરીરની અંદર પથરી થઈ શકે. કેમ? તો કે જો કેલ્શિયમ વધે તો કેલ્શિયમ ઓક્ઝોલેટના સ્ફટિકો બની શકે છે, જે કિડનીમાં કે પિત્તાશયમાં ભેગા થતા હોય અને પથરીમાં કન્વર્ટ થતા હોય છે, તો આને કારણે એક આડઅસર આવી જોવા મળી શકે છે. બીજું રોગ થાય છે પીટીએચનું પ્રમાણ ઘટે. જો વધે તો હાઈપર ને ઘટે તો હાઇપો, યાદ રાખેલો છે, હાઇપોકેલ્સિયમ કહી શકાય છે, જેને કારણે ટીટેની અને એસ્ફેક્સિયા નામનો ખામીવાળો અસર જોવા મળી શકે છે. આ ટીટેની શું છે? તો આપણે ઓલરેડી પાર્ટમાં ભણી ગયા છીએ 19મા પાર્ટની અંદર કે આપણા શરીરની અંદર શું થાય છે, જો કેલ્શિયમ ઘટે તો જે સ્નાયુઓ હોય છે એના સંકોચનની પ્રક્રિયા સતત થયેલા કરતી હોય છે, ટીટેની તરીકે ઓળખી શકાય છે. આસ્ફેક્સિયા, જેને કારણે આપણા શરીરની અંદર ફેફસા દ્વારા જે ચોક્કસ વહન થતું હોય ઓક્સિજનના પ્રમાણમાં ઘટે અને એ આડઅસર દર્શાવી શકે છે. તો આવી બાબતોની અસર પર કામ કરી રહ્યા છે પીટીએચ. તો જો પ્રમાણ વધે તો અસર છે બે, ઘટે તો હા, અહીંયા તો લખ્યા નથી આ પાર્ટમાં. આ એટલા માટે અહીંયા લખેલા છે કે જેથી આગલા પાર્ટના ટોપિકને સાધારે જો એમસીક્યુ બને તો તમને આરો માર્ક જાય નહીં, એટલા માટે. બીજી ગ્રંથિ છે થાઇમસ ગ્રંથિ. આ સૌથી મોટી લસિકા ગ્રંથિ, તમે આકૃતિમાં જોઈ શકો છો આયરિયા. તો જો આપણે વાત કરીએ તો આ ગ્રંથિ કેવી છે? તો આ પણ દ્વિખંડીય ગ્રંથિ છે, પણ આ આવેલી ક્યાં છે? તો કે આ આવેલી છે ઉરસ પ્રદેશમાં. યસ, પેલી થાઇરોઇડ ગ્રંથિ હતી એ ઉદરમાં આવેલી છે, આ ઉરસમાં આવેલી છે. તો ફરક છે અહીંયા આગળ. હા, એક પ્રકારની લસિકા ગ્રંથિ તરીકે ઓળખી શકાય. અને તમે જોશો હૃદયની બરોબર ઉપર જે પેલી પૃષ્ઠ મહાધમનીઓ છે એના ભાગમાં ગોઠવાયેલી છે. આ બંને ફેફસાની વચ્ચેના વિસ્તારમાં દેખાય છે. તો એના બધી યાદ રાખી દઈએ અહીંયા આગળ. હૃદય અને મહાધમનીના પૃષ્ઠભાગે જોવા મળે. શરૂમાં કદ મોટું હોય, પણ જેમ જેમ ઉંમર વધતી જાય છે એના કદમાં ઘટાડો થતો જાય છે. આવી સીધી અસર જોવા મળી શકે. એમાંથી થાઇમોસિન નામનો અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય, જે એક પેપ્ટાઇડ પ્રકારનો અંતસ્ત્રાવ છે. તો આમાંથી બનશે થાઇમોસિન. એ શું કરે છે? તેનું કાર્ય છે રોગ પ્રતિકારકતા પૂરી પાડે છે. સર કેવી રીતના? તો જરા એને સમજીએ. તો આપણા શરીરમાં અસ્થિમજ્જા છે, જેને આપણે બોન મેરો કહી શકીએ છીએ. આ બોન મેરોમાં જે કોષો હોય છે એ કોષોમાંથી ઉત્પન્ન થાય છે લસિકા કણ. હા, લસિકા કણ, લિમ્ફોસાઇટ્સ જેને આપણે કહી શકીએ છીએ. અને આ જે લિમ્ફોસાઇટ્સ છે એ જો ત્યાં જ, એટલે કે બોન મેરોમાં રહીને જ વિકાસ પામે તો એને કહી શકાય છે બી સેલ, તેને બી કોષ કહેવાય. પણ જો લિમ્ફોસાઇટ ત્યાંથી બહાર નીકળે અને આપણા થાઇમસ ગ્રંથિમાં આવી જાય તો એના પર થાઇમોસિન અસર કરે અને એ થાઇમોસિન એને ફેરવી દે છે ટી કોષમાં. તો કે આપણા શરીરમાં બંને રોગ પ્રતિકારક કોષો છે, બી કોષ અને ટી કોષ છે. તો જે બી કોષ જોવા મળી રહ્યા છે તે શું કરતા હોય છે? ખાસ કરીને અસ્થિ મજ્જામાં ડેવલપ થઈને વિકાસ કરી રહ્યા છે. ટી કોષ થાઇમસમાં. તો યાદ રાખવાની સિમ્પલ રીત છે, બોન મેરોનો બી તો ફિર બી સેલ અને થાઇમસનો ટી, એનામાંથી ટી કોષ યાદ રાખી શકાય છે. બરાબર છે? હા, આવા જે ટી કોષો હોય છે ને એ અલગ અલગ પ્રકારના હોય. જેમ કે એકને કહેવાય છે નૈસર્ગિક ટી કોષ, જે એક પ્રકારના કિલર, મારક ટી કોષ કહી શકાય છે.
એક હેલ્પર ટી કોષ કહી શકાય છે, મદદ કરનારા કહી શકાય છે, અને બીજા કહી શકાય છે સપ્રેસર, નિગ્રાહક ટી કોષ કહી શકાય છે. તો આવા કોષો બનતા હોય છે. તો આ વિભેદનની પ્રક્રિયા જે કોષોની થઈ એ થાય છે થાઇમસ ગ્રંથિમાં, અને એટલે એ શરીરમાં રોગ પ્રતિકારક તંત્ર પર સીધી અસર કરે છે, એટલે કહી શકાય છે. અને એટલા માટે યાદ રાખજો કે થાઇમસ ગ્રંથિ સૌથી મોટી લસિકા ગ્રંથિ તો છે જ, પણ એમ પણ કહી શકાય છે કે પ્રાથમિક લસિકા અંગની માહિતી આપો એક અંતઃસ્રાવી ગ્રંથિ તરીકે, તો પણ આ જ જવાબ તમારો કહેવાય. તો બધી યાદ રાખે એમ તો બે ગ્રંથ છે, અંગો છે એવા. અસ્થિમજ્જા જે છે ને એ પણ પ્રાથમિક અંગ છે અને થાઇમસ ગ્રંથિ પણ છે, પણ આ અંતઃસ્રાવી ગ્રંથિ તરીકે વર્તતું નથી. હા, આ કેના રોગ પ્રતિકારક કરે જરા જોઈએ આપણે એમાં. તો એમાંથી ટી લસિકા કોષોના વિભેદનમાં મહત્વનો ભાગ ભજવે છે કોણ? થાઇમોસિન. એ સીએમઆઈ પૂરી પાડે, એટલે શું? કોષીય પ્રતિકારકતા, આપણે કહી શકીએ છીએ સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી. હા, આને કહેવાય છે એ આપણી શરીરમાં કોષીય પ્રતિકારકતાનું નિયમન કરે છે. કેમ? તો કે આ જે કોષો છે ને ટી કોષો, એ ડાયરેક્ટ કોષો કામ કરે છે, એટલે કોષની દ્વારા જ અસર દેખાય. જ્યારે આ બી કોષો જે હોય છે ને એ એન્ટીબોડી બનાવીને કાર્ય કરે, that's different between. તો એટલા માટે એની પ્રક્રિયાને કહી શકાય છે તે એન્ટીબોડી ઉત્પાદન પ્રેરે અને હકારાત્મક પ્રતિકારક પૂરી પાડે છે. હા, કેવી રીતના? તો આના દ્વારા, એટલે કે ટી કોષો દ્વારા આપણા શરીરના બી કોષોને ઓર્ડર આપવામાં આવે અને એને કહેવામાં આવે કે તું એન્ટીબોડી બનાવો. યસ, એ પોતે નથી બનાવતા, બનાવડાવે છે. તો એમાં કામ કરી રહ્યા છે આડકતરી રીતે. એમ કહેવાય, આગળ વાત કરીએ એમ કે ઉંમર વધતા કદ ઘટે, તો ઉંમર વધતા સ્ત્રાવ પણ ઘટવાનો છે, એટલે પ્રતિકારકતામાં ઘટાડો થાય, એની પ્રતિકારક ક્ષમતા નબળી પડવા લાગી જાય, આવી અસર જોવા મળી શકે છે. જેમ કે તમે જાણો છો કે ભાઈ નાની ઉંમરનો બાળક હોય અને મોટી ઉંમરનો વ્યક્તિ હોય તો બંનેમાં રોગો ઝડપથી થતા હોય છે, કારણ કે નાની ઉંમરવાળો વ્યક્તિ શીખી રહ્યો છે, મોટી ઉંમરવાળો જે છે એને આ શરીરની પ્રતિકારક તંત્ર ઘટી ગયું છે. કામ કારણ શું છે કે ઉંમર વધતા કદ ઘટી ગઈ છે. હા, મોટે ભાગે આમ કહેવાય કે સર ઉંમર એટલે એવું કહેવાય તો 5 થી 6 વર્ષ દરમિયાન સૌથી એક્ટિવ હોય, અને એટલે જ તમે જુઓ, તમે જેટલી પણ રસીઓ, શીતળાની, ગાલપચોડિયાની, પછી ધનુરની, ટીટેનસ જેને આપણે કહી શકીએ છીએ, હડકવાની, પોલિયોની, આ જે બધી રસી તમે પીધેલી છે એ બધી મોટે ભાગે આ ઉંમરના સમય વધારે લીધેલી છે. અને એટલા માટે એવું કહી શકાય છે કે આ દરમિયાન અંતઃસ્રાવ આ ગ્રંથિ ખૂબ જ કામ કરનારી હોય, તો એના દ્વારા ચોક્કસ પ્રકારના ટી કોષો બની ગયા હોય. કેવા કોષો બનેલા હોય? તો આમના દ્વારા સ્મૃતિ કોષ બનેલા હોય. Yes, memory cell. અને એટલે સ્મૃતિ કોષ બની ગયા હોય તો સ્મૃતિ કોષો એને યાદ રાખે છે. એટલે તમે નાનપણમાં તમને જે રસી આપી છે એના દ્વારા શું બની ગયા છે? તો કે જરૂરી એવા ટી કોષો બની ગયા છે, જરૂરી એવા બી કોષો બની ગયા છે, જરૂરી એવી એન્ટીબોડી બની ગઈ છે. એટલે એ રોગ તમને ભવિષ્યમાં થતો નથી, એનું કારણ આ છે. એટલે ભલે આ ગ્રંથિ ત્યારે ખૂબ કામ કરનારી છે, એટલે મહત્વની છે, એ યાદ રાખી દેવાય.
તો અહીંયા જોઈએ આપણે કઈ કઈ ગ્રંથિ જોઈ બાળકો? તો એક જોઈ થાઇરોઇડ, થાઇમસ અને પેરાથાઇરોઇડ ગ્રંથિ. બાકીની ગ્રંથિ એના પછીના ભાગમાં આપણે જોઈશું.